નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આજે ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા Vadodara શહેરમાં પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અંતર્ગત આયોજન કરવામાં આવ્યું હતું. હરણી વિસ્તારમાં આવેલ સ્કલ્પચર ગાર્ડન ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 60થી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ખૂબ જ ઉત્સાહ સાથે જ્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી હોય ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
અને 10મો વિશ્વ યોગ દિવસની ઉજવણી આખા વિશ્વમાં થઈ, એના ભાગરૂપે Vadodara માં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા હરણીમાં ચાલતા સ્કલ્પચર ગાર્ડનમાં ચાલતા યોગ ટ્રેનર ક્લાસમાં વિશ્વ યોગ દિવસની ઉજવણીનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ કાર્યક્રમમાં 60થી વધુ બહેનોએ ભાગ લઈ અને આ કાર્યક્રમને સરસ રીતે એને સફળ બનાવ્યો છે. આ જગ્યાએ ઘણા વર્ષોથી આ નિઃશુલ્ક યોગ ક્લાસનું આયોજન ચાલી રહ્યું છે. સવારમાં જાગૃતિબેન મોઢિયા અને સાંજે પ્રીતિબેન શાહના અહીંયા નિઃશુલ્ક યોગ ક્લાસ ચાલી રહ્યા છે, જેનો 60થી વધુ બહેનો સવાર સાંજ બહેનો ભાઈઓ બધા લાભ લઈ રહ્યા છે. અને આ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આખા Vadodara માં આજે 20થી વધુ જગ્યાએ કોર્પોરેશનના સહયોગથી આ કાર્યક્રમ થયો હતો અને ખૂબ સરસ રીતે આજે લોકોએ લાભ લઈ રહ્યા છે. અને અમે આહવાન કરીએ છીએ કે જે Vadodara માં 500થી વધુ જગ્યાએ આ નિઃશુલ્ક યોગા ક્લાસ ચાલુ રહ્યા છે, એમાં સૌ લોકો જોડાય અને યોગ દ્વારા પોતાની તંદુરસ્તી જાળવે.